નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રેલવેને આધુનિક ટચ આપવાની દિશામાં પ્રથમ વંદે ભારત સિટિંગ ટ્રેન દોડાવવામાં આવી, ત્યારે હવે પ્રવાસીઓને વધુ આરામદાયક સુવિધા આપવા માટે Vande Bharat sleeper coach A C train દોડાવાશે. ત્યારે ગુજરાતમાં પણ આ ટ્રેન દોડાવાય તેવા અહેવાલો વચ્ચે કચ્છના સાંસદ સભ્ય વિનોદ ચાવડાએ મુંબઈમાં એક કાર્યક્રમમાં સહર્ષ એલાન કર્યું હતું કે આ આધુનિક ટ્રેન સુવિધા કચ્છને મળવા જઈ રહી છે. કચ્છમાં રેલવેની માળખાકીય સુવિધાઓ વિકસાવાયેલી છે, ત્યારે સેમી હાઈ સ્પીડ ટ્રેન દોડાવવા માટે કચ્છનું રેલવે તંત્ર સક્ષમ છે. વિનોદભાઈ ચાવડા જનસંવાદ કાર્યક્રમમાં બોલી રહ્યા હતા. તેમણે કહ્યું કે થોડા દિવસ પહેલા દિલ્હીમાં રેલવે મંત્રી અશ્વિની કુમાર સાથેની બેઠકમાં તેમણે આ વિશે સ્પષ્ટ રજૂઆત કરી હતી અને તેમને ખાતરી પણ મળી છે. કચ્છથી મુંબઈ વચ્ચેની દૈનિક, ત્રિસાપ્તાહિક, સાપ્તાહિક રીતે અનેક ટ્રેનો દોડી રહી છે, તેમ છતાંય મુંબઈ આવવા જવા માટે ટિકિટ મળતી નથી. એ જ રીતે ઉત્તર ભારતને સાંકળતી રાજધાની દિલ્હી સુધીની દૈનિક ભુજ બરેલી અને ભુજ દિલ્હી સરાય રોહિલ્લા બે ટ્રેન છે, તેમાંય વેઇટિંગ લિસ્ટના જ પાટિયા ઝૂલે છે. આ પરિસ્થિતિ વચ્ચે કચ્છમાં દિલ્હી મુંબઈ વચ્ચે હાઈ સ્પીડ ટ્રેનની જરૂરિયાત છે. જો આ ટ્રેન કચ્છને મળે તો ઉદ્યોગકારોને તેમજ રણોત્સવ સહિતના પ્રવાસન સ્થળે આવવા જવા માટે મોટો ફાયદો થાય તેમ હોવાનું જાણકારો જણાવી રહ્યા છે. ભુજ દિલ્હી વચ્ચે હાઈ સ્પીડ ટ્રેન દોડાવવાની ગાંધીધામ ચેમ્બર સહિતની સંસ્થાઓએ વખતો વખત માંગ કરી છે, તેમજ વિવિધ બેઠકોમાં પણ આ મુદ્દો છવાયેલો રહ્યો છે. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.